Savarkundla તાલુકામાં આમ તો પંદર વર્ષ પહેલાં નરોત્તમભાઈ પટેલ કેબિનેટ મંત્રી હતા ત્યારે સાવરકુંડલાનો તાલુકાનો મોટો ડેમ હાથણી ગામ પાસે સેલ દેદુમલ ડેમમાં ખાતમુહૂર્ત સૌની યોજના માટે કરવામાં આવ્યું હતું. પરંતુ અમારા તાલુકાની કમનસીબી ગણો તો કમનસીબી, હજી સુધી એક પણ Savarkundla તાલુકાના એક પણ ગામડામાં સૌની યોજનાના પાણી આજ દિન સુધી પહોંચ્યા નથી. અમારા તાલુકાની આસપાસમાં રાજુલા, ગારિયાધાર, કુંકાવાવ, ધારી સમગ્ર વિસ્તાર સહિત સૌરાષ્ટ્રમાં, કચ્છમાં બધા જ વિસ્તારમાં સૌની યોજનાના પાણી પહોંચ્યા છે, પણ અમારા તાલુકામાં હજુ સુધી પાણી પહોંચ્યા નથી. અમારા તાલુકાની સ્થિતિ જોઈએ તો પચાસ ટકા ઉપરનો વિસ્તાર એવો છે જે ખારોપાટ વિસ્તાર છે, જે વિસ્તારમાં ખેડૂતો ચોમાસું માત્ર ચોમાસું જ ખેતી કરી શકે છે, શિયાળો ઉનાળો પાક લઈ શકતા નથી, જેનું કારણ તેના તળના પાણી ખારાશવાળા મોળા છે, બરાબર. અને જે પિયતવાળો વિસ્તાર છે એમાં પાણીની ઉનાળામાં શિયાળામાં તંગી ઊભી થઈ જાય છે. એટલે ખેડૂતોને જો ગામડું અને ખેડૂતને અહીંયા ટકાવવા છે તો આ યોજના સરકારે વહેલી તકે આપવાની જરૂર છે. જો આ યોજના અહીંયા સુધી ધારી મવા સુધી પહોંચી હોય તો કુંડલા કેમ નહીં? એટલે આ બાબતે મેં પણ સરકારમાં છેલ્લા પાંચ વર્ષમાં અવારનવાર લેખિત રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી પરિણામ આવ્યું નથી. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારા ખેડૂતોને, અમારા ગામડાને, અમારા સાવરકુંડલાને ટકાવવા તમે વહેલી તકે આ યોજનામાં વિશેષ બજેટની ફાળવણી કરી અને વહેલી તકે આ યોજનાનું કામ અમારા તાલુકા માટે શરૂ કરાવો.